બોલો, ક્યાંથી આવ્યા છો બધા? મહેમદાવાદ કલોલી, નાયકા કલોલી. એ મહેમદાવાદ કલોલી જવાનું વિસ્તાર તમારો મહેમદાવાદ લાગે. તમે યાર વાત કરો યાર, તમે બરાબર કે ખોટું કીધું?
બરોબર બરોબર.
તમે અર્જુનસિંહ લાગે ને મારા ભાઈબંધ? બરાબર. તમે કયું ભજન મંડળ છે? કોપી મંડળ કે.
કોઈ આવી તો જુઓ, વીરા મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ. આવી તો જુઓ, તમે આવી તો જુઓ, મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, વીરા મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ. આવી તો જુઓ, તમે આવી તો જુઓ, મહિપતભાઈના આશ્રમમાં આવી તો જુઓ. સરસ મજાનો આશ્રમ બનાવ્યો, સરસ મજાનો આશ્રમ બનાવ્યો. કેટલા વૃદ્ધોને આશરો રે આપ્યો, આપ્યો. વૃદ્ધોના શ્રવણ તમે બની તો જુઓ, વીરા મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ. આવી તો જુઓ, તમે આવી તો જુઓ, મહિપતભાઈના આશ્રમમાં આવી તો જુઓ. કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, વીરા મહિપતસિંહ કરે તેવું કરી તો જુઓ. કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મહિપતભાઈના કરી તો જુઓ. હજારોની રાધા બાળકો રાખ્યા, હજારોની બાળકો રાખ્યા. બાળકના મા બાપ બની તો જુઓ, વીરા મહિપતસિંહ કરે તેવું કરી તો જુઓ. કરી તો જુઓ, મહિપતભાઈના આશ્રમમાં કરી તો જુઓ. શિક્ષણ સંકુલ મજાનું બનાવ્યું, શિક્ષણ સંકુલ મજાનું બનાવ્યું. વિનામૂલ્યે શિક્ષણ આપી તો જુઓ, વીરા મહિપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
તો જુઓ, મહિપતસિંહના આશ્રમમાં કરી તો જુઓ.
કેવું મજાનું ભોજનાલય બનાવ્યું.
કેવું મજાનું ભોજનાલય બનાવ્યું.
ગરીબોને ભોજન કરાવી જુઓ, વીરા મહિપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મહિપતસિંહના કરી તો જુઓ.
આવી તો જુઓ, કોઈ આવી તો જુઓ, વીરા મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ.
આવી તો જુઓ, તમે આવી તો જુઓ, મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ.
સેવા આશ્રમ ચલાવનાર,
સેવા
દીન દુખિયાના પાલક બની તો જુઓ, વીરા મહિપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મહિપતસિંહના આશ્રમમાં કરી તો જુઓ.
ઘણું રે જીવો તમે, ઘણું રે જીવો, વીરા મહિપતસિંહ બાપુ તમે ઘણું રે જીવો.
ઘણું રે જીવો, તમે ઘણું રે જીવો, મહિપતસિંહના તમે ઘણું રે જીવો.
આવી તો જુઓ, તમે આવી તો જુઓ, વીરા મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ.
આવી તો જુઓ, તમે આવી તો જુઓ, મહિપતસિંહના આશ્રમમાં આવી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મહિપતસિંહ કરે તેવું કરી તો જુઓ.
કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મહિપતસિંહના આશ્રમમાં કરી તો જુઓ.
ગુજરાતમાં બાપુ.